કઈ વેબ સિરીઝ જોઈ રહ્યો છે, ધનેશ?
અરે માને, વેબ સિરીઝ નહીં, ઇન્વેસ્ટમેન્ટના થોડા ફંડા શીખી રહ્યો છું. એકથી એક ચડિયાતા ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર્સ છે સોશિયલ મીડિયા પર.
સોશિયલ મીડિયા પર ફાઇનાન્શિયલ એડવાઇસ. હમ. સાંભળ, તું કહેતો હતો ને કે તારા બંટીને ફ્રેન્ચ શીખવું છે?
હા યાર, શીખવું તો છે. કોઈ એક્સપર્ટ નજરમાં હોય તો કહેજો.
અરે છે ને, આપણા 404 વાળા મિશ્રાજી હમણાં જ ફ્રાન્સથી આવ્યા છે. કહે તો વાત કરું. ભાઈ આજકાલ લોકો સાથે હાય હલો નથી કરતા, બધાને કહે છે બોન્જોર. <laughs>
<laughs> અરે શું માને, તેઓ તો ફરવા માટે ગયા હતા ફ્રાન્સ. ક્યાંથી આવડે ફ્રેન્ચ? કોઈ એક્સપર્ટ હોય તો કહેજો.
એક્ઝેક્ટલી. જે રીતે તને બંટીને ફ્રેન્ચ શીખવાડવા માટે એક્સપર્ટ જોઈએ છે, એ જ રીતે રોકાણ માટે પણ સાચી જાણકારી પર વિશ્વાસ કરવો જોઈએ.
રાઈટ. હા યાર માને, વાત તો તું એકદમ બરાબર કરી રહ્યો છે. પણ આ યોગ્ય માહિતી મળશે ક્યાં?
મારા ભાઈ, સેબી અને BSE ઘણી બધી રીતે માહિતી આપે છે.
જેમ કે?
આ રીતે.
મિસ્ટર માને હોશિયાર છે, યોગ્ય સલાહ લે છે.